આપણા ભારત દેશની મહાન સંસ્કૃતિમાં ગુજરાતની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ, એટલે આ પવિત્ર ભૂમિ પર અનેક મહાપુરુષોએ જન્મ ધારણ કરી ને પોતાના ભક્તિભાવ અને અનોખી આધ્યાત્મિક ધાર્મિક જીવનશૈલીથી ખૂબ જ અનોખું જીવન વ્યતીત કરતા આવ્યા છે. એટલે તેમના જીવનની કથાઓ આપણે વાંચીએ કે સાંભળીએ તો આપણને ખ્યાલ આવે કે આવા મહાન સંતો ભક્તોએ કેવા કેવા દુઃખ વેઠી અને ભક્તિ કરીને આ જગતના જીવને પ્રેમ ભક્તિના પાઠ ભણાવી અને એવા મોક્ષગામી બનાવ્યા છે અને પોતે તર્યા ને અનેક એવા જિજ્ઞાસુ પ્રેમી આત્માઓને તેમને તાર્યા છે. એવા મહાન સંતો અને ભક્તોમાંથી એક મહાન ભક્તને આપણે આજ યાદ કરીએ કે જેનામાં અપાર જ્ઞાન અને સુખના સાગર રૂપ છે, જેનું ચિત્ત સદા પરિબ્રહ્મ પરમાત્મામાં લીન છે, એવા ભક્તશ્રીનું નામ છે ભક્તશ્રી ભોજા ભગત. તો કહેવાય છે કે ભોજા ભગતની અંદાજે અઢાર વર્ષની ઉંમર હતી. આ ત્યારનો પ્રસંગ છે કે તેમના કુટુંબનો દેવકી ગાલોલ વસવાટ દરમિયાન કે ભોજા ભગત બાજુનું ગામમાં એટલે કે રેશમબડી ગાલોલ ગામ આંબા બાપાને ત્યાં સાથી તરીકે કે કામ કરતા અને રોજ ભોજા ભગત કે શિવ મંદિરે દર્શન કરતા અને પછી આંબા બાપાની પાસે તેમના ઘરે જતા અને આંબા બાપાને પૂછતા કે બાપા, આજે મારે વાડીએ શું કામ કરવાનું છે? પછી આંબા બાપા કે જે કામ બતાવે કે આજ વાડીએ કે બાજરીને જાર છે તેને પાણી પાજે, તેમનું નિંદામણ કરજે. આવી રીતે કે વાડીનું જે કામ બતાવતા તે ભોજા ભગત વાડીએ જઈને કે કામ કરતા અને સાંજ પડે એટલે ઘરે આવતા અને રામજી મંદિરે કે દર્શને જતા ત્યારે કોઈ સાધુ સંતો આવેલા હોય તેમની ધૂણી પાણીની સેવા કરતા ને પછી ગામમાં ક્યાંય ભજન હોય તો ભજનનો અવાજ સંભળાય એટલે ભજનમાં જતા અને ત્યાં ભજન ગાતા.
એમાં કે કોઈક વાર ભજનમાં એવા મશગુલ બની જતા કે શુદ્ધ બુદ્ધ વિસરી જતા, એટલે સમયનો કોઈ ખ્યાલ ન રહેતો અને સવાર થઈ જતી. એકવાર આવું જ બન્યું કે હરિજનવાસમાં કે ભજનનો કાર્યક્રમ હતો, એટલે બે ત્રણ પ્રેમી ભક્તજન કે ભોજા ભગતને ભજનનું નિમંત્રણ આપવા આવ્યા. કેમ કે ભોજા ભગતમાં કોઈ નાત જાત કે ઊંચ નીચનો ભેદ નહોતો, એટલે બધામાં પરમાત્માનું રૂપ જોતા, એટલે ભાવથી કે નિમંત્રણને સ્વીકારી અને રાત્રે સમયસર ભોજા ભગત હરિજનવાસમાં પહોંચ્યા. પણ કે ભોજા ભગતના આગમનથી વાતાવરણમાં એવા પ્રેમ ભક્તિના ફૂલો ખીલી ગયા, એટલે એની સુગંધ એવી પસરી કે એક લીનતા અને એક રસતાનું વાતાવરણ વધારે ને વધારે પ્રાગ બની ગયું. એટલે બધા ભજનના પ્રેમી આત્માઓમાં ભાવ અને પ્રેમ જોઈ અને ભોજા ભગતે તો એક પછી એક કે ભજન એ ગાવા લાગ્યા. અને સો ભક્તજન કેવા પ્રેમથી ભજનો સાંભળતા હતા, એમાં પણ કોઈને સમયની ભાન ન રહી અને કે જોત જોતામાં સવાર થયું. પછી તો અવાજ કે જ્યારે પક્ષીઓનો સંભળાવા મળ્યો ત્યારે સૌને ખબર પડી કે અરે, આ તો સવાર થઈ ગયું લાગે છે. આવા બધા પ્રેમ ભક્તિમાં ડૂબેલા હતા. ને પછી તો કે ભોજા ભગત રોજના નિયમ પ્રમાણે નાહી ધોઈ અને નિયમ પ્રમાણે કે નિજ મંદિરે દર્શન કરી અને આંબા બાપાના ઘરે ગયા અને કીધું કે બાપા, આજે મારે વાડીએ શું કામ કરવાનું છે? ત્યારે આંબા બાપા ભોજા ભગતને કહે છે કે આજે ભગત તું ખેતરે જા, આજે હું નહીં આવું, કારણ કે આજ મારી તબિયત બરાબર નથી એટલે હું નહીં આવું. પણ હું તને જે કામ બતાવું છું એ કામ તું બરાબર કાળજીથી કરજે. એટલે તું ખેતર જા, ઝાર બાજરી છે તેને પાણી પાજે, નિંદામણની જરૂર હોય તો નિંદામણ કરજે, બળદને સમયસર પાણી પાજે અને નિરણ કરજે. અને હા ભગત, તું પાણી શરૂ કરી અને પાછો સૂઈ જતો નહીં હો.
કેમ કે તે આખી રાત ભજન ગાયા છે તેમની મને પણ ખબર છે, કારણ કે હું સવારે વહેલો ઉઠ્યો ત્યારે તારા ભજન સંભળાતા હતા, એટલે તું સવાર સુધી ભજનમાં રહ્યો છો. તો શું કાંઈ ભગવાન તારા કામ કરવા અને પાણી પાવા માટે આવશે? એવા એ નવરા નથી કે તારા કામ માટે આવે. એટલે પાણી તો તારે જ પાવું પડશે અને કામ તારે જ કરવું પડશે. એટલે તું વાડીએ જઈ અને સૂતો નહીં અને પાણી અને કામનું બરાબર ધ્યાન રાખજે કે પાણી બાજુવાળાના ખેતરમાં જાય નહીં, એનો બરાબર ખ્યાલ રાખજે, નહીં તો બાજુના ખેતરવાળા ફરિયાદ લઈને ઘરે આવશે. આવી કે આંબા ભગત બાપાની કે વિવેકભરી વાત સાંભળી અને ભોજા ભગત કહે છે કે બાપા, તમે ચિંતા ન કરો, તમે જે મને કામ બતાવ્યું છે તે પ્રમાણે હું કામ કરીશ. આમ કહીને કે ભોજા ભગત તો ખેતરે આવ્યા અને બળદને પાણી પાય અને કો હાંકવા લાગ્યા. અને પછી કેરો ભરાઈ ગયો કે કેમ એમ જોવા માટે ભોજા ભગત ગયા અને નાકો વાળ્યો કેરો ભરાઈ ગયો એટલે બીજા કેરામાં પાણી જાતું હતું. પણ ભોજા ભગત કે આખી રાત ભજનમાં રહેલા ને એ ઉજાગરો હતો એટલે આંખ ઘેરાવા લાગી. એટલે કે એક ઝાડના નીચે કે માળા લઈ અને ભોજા ભગત બેસી ગયા અને પરમાત્માનું કે સ્મરણ કરવા લાગ્યા. પણ કે ઝાડનો મીઠો સાંયડો હતો, ઠંડો મધમધ પવન આવતો હતો, એટલે માળા ફેરવતા ફેરવતા ભોજા ભગતને કે મીઠી નીંદર આવવા લાગી અને ધીરે ધીરે કરતા ભોજા ભગત સૂઈ ગયા. અને ત્યારે કે બરાબર એ જ ટાણે બાજુના ખેતરવાળા ત્યાં આવી સડ્યા ને એની ભોજા ભગતને સૂતેલા જોયા એટલે અરસપરસ વાતું કરવા લાગ્યા ને મનમાં મનમાં વિચારવા લાગ્યા કે આજે સાંજે આપણે આંબા ભગ બાપાના ઘરે જઈ અને આ ભોજા ભગતની કરી ફરિયાદ કરવી જ પડશે, કેમ કે આપણે આ ખેતરના પાડોશી છીએ એટલે આપણો પાડોશી ધર્મ આપણે પાળવો જોઈએ.
કેમ કે આંબા બાપાને ઘરે એમ હશે કે ભોજા ભગતને મેં જે કામ બતાવ્યું છે એ વાડીએ બરાબર કરતો હશે, પણ આ ભોજો ભગત તો રાત્રે ભજનમાં જાય છે અને વાડીએ આવીને સૂવે છે, એ આંબા બાપાને ક્યાં ખબર હશે? જો આ ભોજો ભગત આમને આમ કરશે તો આ પાક પાણી વગર આવી રીતે સુકાઈ જશે. આમ સો વાતચીત કરે છે ત્યાં કે બાજુમાંથી અવાજ સંભળાણો કે કો હાલતો હોય એવો કો પસડાણો અને ખળખળ કરતા પાણીનો અવાજ આવ્યો અને કાંઈક વળી કોદાળી ચાલતી હોય એવો અવાજ આવ્યો, ક્યાંક પાવડાનો અવાજ આવ્યો. આવો જ અવાજ સંભળાવા લાગ્યો એટલે સો આજુબાજુમાં જોવા લાગ્યા કે આ ખેતરમાં તો કોઈ છે નહીં અને આ અવાજ ક્યાંથી આવતો હશે? એમ કહીને સો આડાવળી નજર ફેરવી ને જોવે છે તો કોઈ કહે કે અરે આ પાણીનો કેરો તો ભરાઈ ગયો. ત્યાં બીજો કે કોદાળી તો જો ઊભી થઈને પાણી વાળી લીધું. ત્યાં ત્રીજો કે આ બાજુ તો જુઓ, આ ખંપાળી ખંપાળીનું કામ કરે છે. ને વાડીએ જોવે તો બળદો આપમેળે કોહ ઉપર ચાલી રહ્યા છે અને બાજુમાં જોવે તો દાતરડી નિંદામણનું કામ કરે છે. આમ દરેક ઓજાર એવા કામમાં વ્યસ્ત થયા હતા. આ જોઈને સૌ ચકિત થઈ ગયા અને થયું કે અરે આ શું, આ બધા ઓજારમાં પ્રાણ આવી ગયા ને આ બધા ઓજાર જીવિત થઈ ગયા એમ આપણને લાગે છે. એટલે આપમેળે આ પોતપોતાનું કામ કરી રહ્યા છે. અરે આ ભોજા ભગતની ભક્તિનો ચમત્કાર તો જુઓ કે આ જળ ચેતનવત બનવા લાગ્યા અને સો પોતપોતાની ફરજ આ બજાવવા લાગ્યા છે. આ જોતા ખબર પડે છે કે આ ભોજા ભગતની ભક્તિ સાચી છે અને આ ભોજા ભગત કોઈ મહાન સંત લાગે છે. આપણે તો તેને આપણા જેવા સામાન્ય માણસ ગણી અને તેમની સાથે આપણે ગમે તેમ વર્તમાન કરતા હતા, પણ આજ ખબર પડી કે આ કોઈ પૂર્વનો પુણ્યશાળી આત્મા લાગે છે અને આ કોઈ મહાન સંત છે.
ત્યારે કોઈએ કીધું કે આપણને તો આ ખબર પડી કે આ ભોજા ભગત મહાન સંત છે, પણ આ વાતનો આંબા બાપાને ક્યાં ખ્યાલ છે, એટલે હાલો આપણે આંબા બાપાની પાસે જઈએ અને આ વાત કરીએ. આમ કહેશો વિચારી અને આંબા બાપાની પાસે આવ્યા અને આંબા બાપાની પાસે બેસી અને વિગત માંડીને સો વાત કરવા લાગ્યા. ત્યારે આવી વાત સાંભળીને આંબા બાપા તો હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે એલા તમે લોકોમાં કોઈની ભાન ઠેકાણે જ નથી રહી, શું બધા ભાંગ પી ગયા છો કે શું? એમ કહી અને આંબા બાપા તો કે ખડખડાટ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે કાંઈ ઓજારમાંથી કાંઈ જીવ આવતો હશે અને એ જાતે કામ કરતા હશે? આવી વાત તમારા મગજમાં કોની બેસાડી દીધી? ત્યારે સો પાડોશી કહેવા લાગ્યા કે બાપા, અમે કાંઈ ભાંગ નથી પીધી, એટલે અમારી ભાંગ તો ઠેકાણે જ છે, અને આ વાત અમે કોઈની પાસેથી સાંભળી નથી અને સાંભળીને તમારી પાસે નથી આવ્યા. અમે તો અમારી સગી આંખે નજરો નજર ઓજારને કામ કરતા જોયા, એટલે અમે તમારી પાસે આવ્યા છીએ. એટલે બાપા, આજે અમે વાત કરી એ વાત સત્ય છે, અને જો બાપા તમને અમારી વાતમાં વિશ્વાસ ન આવતો હોય તો ચાલો ખેતરે, કેમ કે ભોજા ભગત જે સૂતા હશે અને એ ઓજારો પણ પોતપોતાનું કામ કરતા હશે. પછી તો કહેવાય છે કે આંબા બાપા ખેતરે ગયા અને ત્યાં જે જોવે છે તો ભોજા ભગત કે ઝાડની શીતળ છાયામાં નિરાતે સૂતા છે અને આજુબાજુમાં જોવે તો પાણીનો કેરો ભરાઈ ગયેલો છે. એકાએક કોદાળી ઊભી થઈને પાણી વાળી લીધું, બે ચાર કેળાના નાકા કોદાળી વાળી લીધા અને આમ જોવે ત્યાં કોહ ચાલતો હતો. બળદો આપમેળે કોહ ચલાવતા હતા અને કોદાળી પાવડો પાણી વાળતા હતા. દાંતડી વળી નિંદામણનું કામ કરતી હતી. આવું બધું જોઈને આંબા બાપાની આંખમાં તો આંસુ આવી ગયા અને થયું કે અરે, આવા મહાન સંતની ભક્તિ કેવી કે જે જળ ચેતનવત લાવી શકે ને તેની પાસે કામ કરાવી શકે. આવા મહાન ભક્તને હું ઓળખીને શક્યો ને તેમની પાસે મેં મારી વાડીનું કામ કરાવ્યું.
આમ કહીને આંબા બાપા ભોજા બાપાની પાસે ગયા અને ભોજા બાપાના પગમાં પડ્યા. ત્યારે ભોજા બાપા કહે કે અરે બાપા, તમે અહીંયા શા માટે આવ્યા? તમારી તબિયત બરાબર નથી, તો તમારે તો ઘરે રહીને આરામ કરવો જોઈએ. હું વાડી હતો નહીં. અને બાપા, તમે આ શું કરો છો? ત્યારે આંબા બાપા આંખમાં આંસુ લાવી અને કહેવા લાગ્યા કે અરે ભગત, હું તમને ઓળખી ન શક્યો કે તમે પૂર્વના કોઈ અંકુરિત આત્મા છો, એટલે તમારી પાસેથી મારી વાડીનું કામ કરાવ્યું ને ઘણીવાર કામ ટાઈમ પર થતું નહીં ત્યારે હું ખીજાય અને કંઈક બોલતો, પણ તમે તો બાપા કરુણાની મૂર્તિ છો, એટલે મારા બોલ સામું નહીં જોતા અને તમે મને માફ કરજો. કેમ કે આજ તમારી સાચી ભક્તિના કારણે આ વાડીના જડ ઓજારે તમારું કામ કરી બતાવ્યું છે અને મેં એ નજરે નજર જોયું છે, એટલે જોતાં જ મને ખ્યાલ આવી ગયો કે પ્રભુના તમે સાચા ભક્ત છો. એટલે હવે ભગત હું તમારી પાસે કામ ન કરાવી શકું, કેમ કે આ વાતની જાણ થયા પછી જો હું તમારી પાસે કામ કરાવું તો મને પાપ લાગે. આમ કે આંબા બાપા બોલી અને ભોજા ભગતને કહે છે કે તમે ઘરે જ રહો અને ત્યાં હરિભજન કરો, અને મેં જે તમારી સાથે નક્કી થયેલી જે મજૂરી પેટેનું અનાજ કહ્યું છે એ અનાજ હું દર વર્ષે તમારા ઘરે પહોંચાડી દઈશ, પણ હવે હું આ વાડીનું કામ તમારી પાસે ન કરાવી શકું. આવે કે વિવેક ભરી આંબા બાપાની વાત સાંભળી અને ભોજા ભગત સમજી ગયા કે આંબા બાપાને આજે સત્યની જાણ થઈ ગઈ છે, એટલે હવે મારે પણ અહીંયા ન રહેવાય, હવે મારે રેશમડી ગાલોલ ન રહેવાય. આમ વિચારીને બીજા જ દિવસે કે ભોજલરામ બાપાએ રેશમડી ગાલોલ છોડી અને પોતાના ગામ એટલે કે દેવકી ગાલોલ, જ્યાં પોતાનો પરિવાર રહેતો હતો ત્યાં જઈ અને રહેવા લાગ્યા. ત્યાં થોડા વર્ષ રહ્યા પછી કહેવાય છે કે રાજાશાહીના એ સમયમાં ખેડૂતો કે વિસરતી જાતિની જેમ એક સ્થળેથી બીજા સ્થળે ફરતા રહેતા હતા. અને જ્યાં ગાજે ત્યાં ગ્રાસ, એ કહેવત પ્રમાણે કે જ્યાં વરસાદ સારો થયો હોય અને જ્યાં રાજા અને રાજ્યની વ્યવસ્થા સારી હોય ત્યાં ખેડૂતો કુટુંબ લઈ અને ત્યાં જઈ અને વસતા. આવા જ કોઈ કારણસર કે ભોજા ભગતનું કુટુંબ એ દેવકી ગાળોમાંથી નીકળી અને વડોદરા રાજ્યના અમરેલી શહેરથી કે ત્રણ માઇલ દૂર શક્કરગઢ ગામમાં થોડો સમય ત્યાં આવીને વસ્યા હતા. પણ કે ભોજા ભગતના મન તો કોઈ શાંતિ સ્થળમાં આશ્રમ બનાવી અને આઠો પહોર કે ભગવાનની ભક્તિમાં આનંદમાં રહેવાની તાલાવેલી લાગેલી હતી. એટલે કે અમરેલીથી દક્ષિણમાં બે માઇલના અંતરે એક ઉજળ ટીંબો હતો. કેમ કે તે કાળના ભોળા અને વહેમી લોકોને એવી માન્યતા હતી કે આ ઉજળ ટીંબામાં ભૂતવળ થાય છે, એટલે કે ભૂત થાય છે, એટલે આ ટીંબા પર કોઈ આવતું કે જતું નહીં, અને કોઈ આવતું તો રાત્રિ થતાં જ પહેલાં ટીંબો છોડીને ઘરે ત્યાંથી નીકળી જતું. આવી કે ભોજા ભગતે વાત સાંભળી પછી તો ભોજા ભગતને થયું કે આ લોકોના વહેમ દૂર દૂર કરવા માટે મારે પણ આ ટીંબા ઉપર જ આશ્રમ બનાવવો છે અને આ લોકોની શંકાને દૂર કરવી છે. એમ બાપાએ નક્કી કરી અને એ સ્થળ પર આશ્રમ થાપવાનો નિર્ણય લીધો. અને પછી ભોજા ભગતનો પરિવાર શક્કરગઢ ગામમાંથી આ ટીંબા ઉપર આવ્યો અને આવી રીતે ઉજળ ટીંબા ઉપર રામધામ ખડું કર્યું. પછી તો હનુમાન ચાલીસાના પાઠ થવા લાગ્યા. સંકટ છે હનુમાન છોડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબકો નામ સુનાવે. આવે એક પછી એક સોપાયું ગવાવા લાગી અને સુંદરકાંડના પાઠ થવા લાગ્યા અને રામ નામની ધૂનમાં એવી તાળી લાગી ને હરિકીર્તનના એવો સુર ગુંજવા લાગ્યો. એટલે વહેમી લોકો જે ટીંબા ઉપર કે ભૂત થાય છે એમ જેની માન્યતા હતી તેમના વહેમ દૂર થવા લાગ્યા અને વહેમ ઉપર ફતેહ મેળવી એટલે આ ગામનું નામ ફતેહપુર કહેવાયું. પછી તો કોઈ કહે છે કે ભોજલરામ બાપાએ વહેમ ઉપર ફતેહ કરી છે, કોઈ કહે કે ભોજા ભગતે આ ભૂત ઉપર ફતેહ કરી છે.
હવે આપણે કોઈ ડરવાની જરૂર નથી એમ સો વિચારીને એક પછી એક લોકો કે આવી અને એ ફતેપુરમાં વસવા લાગ્યા. અને ફતેપુરના વસવાટ પછી ફેલાયેલી શ્રી ભોજલ બાપાની ભક્તિનો ચમત્કારની સિદ્ધિ એવી અવિરત રેલાતી કે તેમની કીર્તિ કે સારે દિશામાં એવી પસરી ગઈ. એટલે ધીમે ધીમે કરતા આશ્રમ આ આખી અમરેલીના પ્રાંતનું જ નહીં પણ કે આજે તો દેશ વિદેશનો તીર્થધામ એટલે કે ભોજલધામ બની ગયું. એટલે આજે પણ આંબા બાપાનો પરિવારજનો કે ફતેપુર ભોજલરામ બાપાના દર્શને આવે છે અને આ પ્રસંગને યાદ કરી અને પોતપોતાને ધન્ય સમજે છે કે આવા સમર્થ ભોજલરામ બાપાના કારણે ભગવાન પોતે અમારા ખેતરમાં પાણી વાળી ગયા અને તેમના પાવન પગલાં પાડીને અમને ધન્ય બનાવી ગયા. એટલે ધન્ય છે આંબા બાપાને કે જેમના ખેતરે ભગવાને પાણી વાળ્યું હતું. અને ધન્ય ધન્ય છે ભોજા ભગતની ભક્તિને કે તેમની શક્તિના જોરે ભગવાને પણ ખેતરમાં કામ કરવું પડ્યું. એટલે જ કહેવાય છે કે ભોજલ ભરોસે મળશે ભગવાન, ભોજલ ભરોસે મળશે ભગવાન. તો આ વિડીયો ભક્ત શ્રી ભોજા ભગતની કૃપા રૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.